Champions Trophy જીતીને ભારતીય ટીમની વતન વાપસી થઈ. ભારતીય ટીમના ઘણા સભ્યો હવે પોતાના દેશ પાછા ફર્યા છે. ભારતીય કેપ્ટન રોહિત શર્મા, હાર્દિક પંડ્યા અને રોહિત શર્મા અલગ અલગ ટાઈમ પર મુંબઈ પહોંચ્યા, જ્યારે મુખ્ય કોચ ગૌતમ ગંભીર અને હર્ષિત રાણા દિલ્હી પહોંચ્યા. અક્ષર પટેલ અમદાવાદ પહોંચ્યા હતા, જ્યારે કે વરુણ ચક્રવર્તી અને રવિન્દ્ર જાડેજા ચેન્નઈ પહોંચ્યા. આ સમય દરમિયાન મુંબઈ પહોંચેલા ભારતીય વનડે કેપ્ટન રોહિત શર્મા માટે એરપોર્ટ પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ભારતીય કેપ્ટન રોહિત શર્મા મુંબઈના છત્રપતિ શિવાજી એરપોર્ટ પર પહોંચ્યા ત્યારે ચાહકો દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. ઉપરાંત હાર્દિક પંડ્યાનું પણ એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હાર્દિક પંડ્યાનું જ્યારે એરપોર્ટ પર તેઓ પહોંચ્યા ત્યારે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતીય ટીમના અલગ અલગ ખેલાડીઓનું સ્વાગત થયું. Champions Trophy ભારતીય ટીમે જીતી છે. ભારતીયોમાં તેને લઈને ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. દેશના અલગ અલગ વિસ્તારોમાં ખેલાડીઓ પહોંચ્યા હતા, જેમાં ભારતીય કેપ્ટન રોહિત શર્મા, હાર્દિક પંડ્યા અલગ અલગ સ્થળ પર મુંબઈમાં પહોંચ્યા. મુખ્ય કોચ ગૌતમ ગંભીર અને હર્ષિત રાણા દિલ્હી પહોંચ્યા હતા. અક્ષર પટેલ અમદાવાદ પહોંચ્યા હતા. આ તમામે તમામ ખેલાડીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વરુણ ચક્રવર્તી અને રવિન્દ્ર જાડેજા ચેન્નઈ પહોંચ્યા, ત્યાં પણ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. આ સમય દરમિયાન મુંબઈ પહોંચેલા ભારતીય વનડે કેપ્ટન રોહિત શર્મા માટે એરપોર્ટ પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. હાર્દિક પંડ્યા જ્યારે એરપોર્ટ પર પહોંચ્યા ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પરિવારજનો પણ આવી પહોંચ્યા હતા. તેના ચાહકો પણ મોટી સંખ્યા પર એરપોર્ટ પર જોવા મળ્યા હતા. Champions Trophy જીતીને ભારતીય ટીમના ખેલાડીઓ તેમના ઘરે પરત ફરતા એરપોર્ટ પર મોટી સંખ્યામાં તેમના ચાહકો તેમને આવકારવા માટે ઉમટી પડ્યા હતા. ભારતીય કેપ્ટન રોહિત શર્મા મુંબઈના છત્રપતિ શિવાજી એરપોર્ટ પર પહોંચ્યા હતા.